સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સો સો રૂપિયા શાકભાજીવાળાઓ પાસેથી ઉઘરાવતા હોવાના આક્ષેપો બાદ વિપક્ષી નેતાએ કોર્પોરેટરના બચાવ કરતા કહ્યું હતું કે ભાજપના કાર્યકરો દ્વારા ખોટી રીતે શાકભાજીવાળાઓને ઉશ્કેરી આક્ષેપો કરાવવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પર કરાયેલા આક્ષેપોને લઈને વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ હળદર અને સહિતનાઓ સામે વીટીનગર સોસાયટી પાસે રોડ પર ભરાતી શાક માર્કેટના કારણે થતા દબાણ અને ટ્રાફિકની સમસ્યાના નિવેડા માટેની કામગીરી કરી હતી. જોકે આ કામગીરીથી ભાજપના પેટમાં તેલ રેડાયું હતું અને ભાજપના કાર્યકરોએ ખોટી રીતે ભલા ભોળા શાકભાજીવાળાઓને ઉશ્કેરી તોફાન ધમાલ કરાવવાનો પ્રયાસ કરી આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સામે સો સો રૂપિયા ઉઘરાવતા હોવાનો આક્ષેપ કરતો વિડીયો બનાવ્યો હતો. હાલમાં આપના કોર્પોરેટર દ્વારા દબાણ અને ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવાની કામગીરી કરાતા ત્યાં ભાજપના કાર્યકરોએ ધમકી આપી હતી અને દબાણ નહીં હટાવવા દઈ અને જરૂર પડશે તો મનપાની ગાડીઓ સળગાવી દઈશું તેમ કહી હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટીના સુરત મનપાના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ વિડીયો બનાવી કર્યો હતો.
હા,
એ વાત કરી, અમે બીજી કાંઈ નથી કહેતા તમને. તમને અમે નથી કહેતા પૈસા.
અરે હા, ચોખ્ખો બોલ્યા, હપ્તા લે છે એમ તો પછી.
એ પણ ઈ ઓલાનું કહે છે, જે અમને બેહાડવાનું કહો છો ને કે ઓલા પોપડા બેહો, એનું કહે છે, તમારું નહીં.
અરે હજી આમ એક બેન તો એવું વચ્ચે બોલ્યા કે પોપડા વાળાએ તમને પૈસા આપ્યા છે એટલે તમે આવું કરો છો, આવું બધું બોલ્યા છે, જોઈ લો.
ના ના ભાઈ, એવું અમે એવું નથી કહેતા. મારા સાહેબ, મારા સાહેબ, અમે તમને એવું કાંઈ નથી કહેતા. અમે તો રીતસર તમને.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત. સુરત શહેરના વોર્ડ નંબર ત્રણના ટીપી એકવીસ સરથાણા સીમાડાવાળી ટીપીમાં વીટીનગર સોસાયટી પાસે ટીપી રોડ ઉપર એક શાક માર્કેટ લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી ભરાય છે અને ત્યાં રોજ સાંજે છ વાગ્યાથી લઈ રાત્રા આઠ સાડા આઠ વાગ્યા સુધી ભયંકર ટ્રાફિક રહેતો હતો અને ત્યાંની આસપાસની સોસાયટીના રહીશોની વારંવાર રજૂઆતના પગલે આપણે દબાણ ખાતાને બોલાવી અને શાક માર્કેટ દૂર કરવા તજવીજ હાથ ધરેલી અને એના વિકલ્પના રૂપે એક ત્યાં આગળ જ એક પ્રાઇવેટ પ્લોટ હતો, ત્યાં આપણે એમની સાથે સંકલન કરાવીને એ લોકોને ત્યાં ખસેડવા માટે રજૂઆત કરાવી દીધી હતી. એના સંદર્ભમાં અમે લગભગ છેલ્લા એક અઠવાડિયાથી મહેનત કરી રહ્યા હતા અને શુક્રવાર, શનિવાર, રવિવારની મહેનતના અંતે અમને મહદઅંશે ત્યાં સફળતા મળી કે ત્યાંથી આપણે શાક માર્કેટ હટાવી રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના લોકોને આ બાબતે પોતાના પેટમાં તેલ રેડાણું એવું લાગ્યું કે આ લોકો અહીંયાથી શાક માર્કેટ હટાવી લેશે તો છેલ્લા ચાર પાંચ વર્ષથી જે ન્યુસન્સ હતું એ દૂર થઈ જશે, તો લોકોમાં આમ આદમી પાર્ટી પ્રત્યે સારી સહાનુભૂતિ જાગશે એવું એમને ધ્યાને આવતા એમના અમુક કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીએ મોકલા અમને હેરાન કરવા માટે કે તમે આ ખોટું કરો છો, દબાણ હટાવીને ગરીબોને અહીંયાથી તમે ધંધામાંથી ધંધાના પેટ ઉપર લાત મારો છો. પણ હકીકતમાં અમે એમના માટે એક વૈકલ્પિક વ્યવસ્થા પણ કરેલી હતી. સામાન્ય દરે એટલે કે સરકારી દરે એમને જગ્યા મળી રહી એવી વ્યવસ્થા અમે કઈ રીતે એમને ત્યાં જવું હોય તો, ન જવું હોય તો સરકારી એક ત્યાં વ્રજ ચોકમાં જ એક નજીકમાં જ શાક માર્કેટ છે, ત્યાં પણ જગ્યા છે. કવિતા સોસાયટીની પાછળ આવેલી સરકારી શાક માર્કેટમાં પણ જગ્યા છે. એમને જ્યાં જરૂર હોય ત્યાં અમે વ્યવસ્થા કરી દેવા માટે તૈયાર હતા, પણ એ લોકો ત્યાં જવા તૈયાર નહોતા અને નહોતા એની તૈયારી એટલી હતી કે ભારતીય જનતા પાર્ટીના લોકોએ આવીને એમને ભડકાવ્યા.
અને એવા ભડકાયો કે એમને જઈને કીધું કે તમે એમ કહેજો કે આ સો રૂપિયા માંગે છે, તમારે એમ કહેવાનું. હકીકતમાં આ મહેનત અમારી છેલ્લા એક અઠવાડિયાથી ચાલુ હતી. ત્યાંના સ્થાનિકો પણ આ બાબતમાં અમારી સાથે હતા અને એ લોકોએ કીધું કે અમે તમારી સાથે છે, પણ અહીંયાથી આ ન્યુસન્સ જે ટ્રાફિક થાય છે એને તમે હટાવો ને એના અમારા પ્રયાસો ચાલુ હતા, પણ એ પ્રયાસો સફળતામાં ફેરવાઈ જાય તો ભારતીય જનતા પાર્ટીને સારું લાગ્યું નહીં, એટલે દબાણ હટવું જોઈએ નહીં. આવી ભાવનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દિનેશભાઈ દેસાઈ નામના એક કાર્યકર્તાની આગેવાની હેઠળ આ તમામ લોકો ત્યાં આવ્યા અને એને હટાવવાના, અમને હટાવી દે અને માર્કેટ ત્યાં ચાલુ રહે આવા પ્રયાસો કર્યા. એમણે એમના લાઈવ વિડીયોમાં પણ કીધું કે એસએમસીના અધિકારીઓને એમણે ધમકાવ્યા અને એમણે એમ પણ કીધું કે હવે જો એસએમસીની સુરત મહાનગરપાલિકાની ગાડી અહીંયા આવશે તો એ ગાડી અમે સળગાવી નાખીશું. આ બાબતમાં અમે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ પત્ર પણ લખ્યો અને રૂબરૂ પણ મળીને કીધું કે આપણી મિલકતને કોઈ સળગાવી દેવાના પ્રયાસો કરે તો મહાનગરપાલિકાએ આ ચલાવી લેવું જોઈએ નહીં. અને કમિશનર સાહેબશ્રીએ આશ્વાસન પણ આપ્યું છે કે આ બાબતમાં અમે જોઈશું ને યોગ્ય કાર્યવાહી આપણે કરીશું.
હાલ તો ટ્રાફિક અને દબાણ મુદ્દે આપના કોર્પોરેટર અને ભાજપના કાર્યકરો શાકભાજીવાળાઓનો હાથો બનાવ્યો હોય, જેને લઈને આ મુદ્દે ગરમાય તો નવાય નહીં. અસર સેટા સાથે અઝહર કુરેશી.